ગટર ચોવીસે કલાક ત્રણસો પાસઠ દી ગટર ઉભરાયેલી ઉભરાયેલી ને ઉભરાયેલી, એના કારણે મચ્છર થાય, મચ્છરના કારણે નાના છોકરાથી લઈને બધાય મોટા સુધી. તો સીધી વાત છે, ગટર ઉભરાશે તો બીમાર થવાના છે.
અને અમે બહુ તક આપણે ત્રાહિમામ થઈ ગયા છીએ.
મોરબીના ભાજપના ધારાસભ્ય kanti amrutiya, જેઓ હાલમાં ગુજરાતમાં એક ચર્ચિત ચહેરો બની ગયા છે, કારણ કે તેમના દ્વારા ગોપાલ ઇટાલિયાને જે બેઠક જીતવાની ચેલેન્જ આપી હતી અને ત્યારબાદ જે સમગ્ર ગાંધીનગર ખાતે તેમના દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, એટલા માટે હાલમાં એ ચર્ચાનો વિષય બની ગયા છે. અને તેમની જ બેઠક મોરબીની વાત કરીએ તો ત્યાં સ્થાનિકોમાં કાંતિ કાકાને લઈને જબરજસ્ત રોષ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Kanti કાકા જે છેલ્લા ચારથી પાંચ ટર્મથી મોરબીમાં ધારાસભ્ય રહી ચૂક્યા છે, છતાં પણ હાલમાં સ્થાનિકો દ્વારા તેમના વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. તેમના દ્વારા પ્રાથમિક સુવિધાઓ નથી આપવામાં આવી રહી. ગટર હોય કે રસ્તાની સુવિધા જે સ્થાનિકોને મળવી જોઈએ તે નથી મળી રહી, તેવો આક્ષેપ ખુદ મોરબીના સ્થાનિકો જ કરી રહ્યા છે અને મોટો વિરોધ જે છે તે કાંતિ કાકાનો મોરબી કક્ષાએ જ નોંધાઈ રહ્યો છે, સ્થાનિક કક્ષાએ નોંધાઈ રહ્યો છે. તો પહેલાં એ સ્થાનિક કક્ષાના લોકોને સાંભળી લઈએ કે જેઓ સતત કાંતિ કાકા ઉપર આક્ષેપ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ ગટરની સુવિધા તમે જોઈ લો, રસ્તાની સુવિધા તમે જોઈ લો. તેમની પાસેથી તેમની વેદના સાંભળી લઈએ.
ગટર ચોવીસે કલાક ત્રણસો પાસઠ દી ગટર ઉભરાયેલી ઉભરાયેલી ને ઉભરાયેલી, એના કારણે મચ્છર થાય, મચ્છરના કારણે નાના છોકરાથી લઈને બધાય મોટા સુધી. તો સીધી વાત છે, ગટર ઉભરાશે તો બીમાર થવાના છે. અને ગટર ઉભરાય શેરીમાં ઉભરાય, એ શેરીનું પાણી આપણા ઘરમાં આવે. ઇમરજન્સી નંબરમાં કોન્ટેક્ટ કર્યો, નગરપાલિકામાં જઈને કહી આવ્યા, હાલો ઇમરજન્સીમાં કોન્ટેક્ટ કર્યો, એ ત્યાં જઈને જ કરીએ, રૂબરૂ કરી આવ્યા, એ તો ત્યાં તો તો પ્રશ્ન નિકાલ થવો જોઈએ ને, તોય પ્રશ્નનો નિકાલ નહીં, કદાચ આવીને કરી જાય. છો રોડ રસ્તા ખરાબ છે, ગટરો ભરાયેલી છે, તો એ આવીને નિકાલ કરી જાઓ તો આ પ્રશ્ન જ ન આવે કરવાનો કે ભાઈ અમે શું લેવા ધરના. આપણાને ખબર છે કે બધાનો સમય કિંમતી છે, આપણે કોઈ બગાડવા માંગતા નથી. અમારી માંગ એટલી છે, રોડ રસ્તા સરખા કરો, ગટરો સાફ કરો અને વ્યવસ્થિત અને સ્વચ્છ અમને અમારી શેરીઓ કરીને દિયો.
અમે ભારતીબેન મહેશ્વરી, કાલિકા પ્લોટ શેરી નંબર ત્રણમાં રહીએ છીએ. અમે અત્યારે ચકાજામ કર્યો છે. મારી પાણ ભૂગર્ભની આ સમસ્યા છે એના માટે. અને અમે બહુ તક આપણે ત્રાહિમામ થઈ ગયા છીએ. દોઢ મહિનો જે ફરિયાદ કરી કરી કરીને થાકી ગયા છીએ, પણ આ લોકોનું સોલ્યુશન નથી આવતું, એટલે ન છૂટકે અમારે ચકાજામ કરવું પડ્યું છે.
તમે રજૂઆત ક્યાં ક્યાં કરી?
રજૂઆત અમે લોકો નગરપાલિકામાં કરી, કમિશનરને કરી, ચીફ ઓફિસરને કરી, ડેપ્યુટી એન્જિનિયરને કરી.